ઝારખંડના નવા મુખ્યમંત્રી ચંપઈ સોરેન બની શકે છે. મહત્વના સમાચાર, ચંપઈ સોરેન ઝારખંડના નવા મુખ્યમંત્રી બનશે. તો હેમંત સોરેનની જે રીતે પૂછપરછ હાથ ધરવામાં આવી હતી, રાંચીમાં તેઓની પૂછપરછ ઈડી દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. તો વધુ વિગત સાથે સહયોગી કૃષ્ણા જોડાઈ ચૂક્યા છે. જી કૃષ્ણા, શું છે વધુ વિગતો?
જી બિલકુલ બંસી, અત્યારે ઝારખંડમાં જે રાજકીય ઉથલપાથલ જોવા મળી રહી છે અને હેમંત સોરેન જેને ગમે તે ક્ષણે ધરપકડ થઈ શકે છે, કારણ કે ઈડીના કટઘરામાં તે આવી ગયા છે. ત્યારે હેમંત સોરેને પહેલા જ વિધાયક દળની જે બેઠક બોલાવી હતી, બે નામ પર એમણે હસ્તાક્ષર કરાવ્યા હતા. પહેલું નામ હતું એમની પત્ની કલ્પના સોરેનનું અને બીજું નામ હતું વરિષ્ઠ નેતા, જેએમએમના વરિષ્ઠ નેતા ચંપઈ સોરેનનું. હવે કલ્પના સોરેનને જો મુખ્યમંત્રી બનાવે તો ઘણી બધી એમાં રાજકીય જટિલતા હતી, કારણ કે તેઓ પોતે ધારાસભ્ય છે નહીં, લડવું પડે. અને અત્યારે એવું છે કે ડિસેમ્બર નવેમ્બરમાં ચૂંટણી થઈ શકે એમ છે, એટલે તે ચૂંટણી આયોગના પક્ષમાં જશે અને એ ચૂંટણી નહીં કરાવે એટલે રાષ્ટ્રપતિ શાસન લદાય એવી પણ શક્યતા હતી, જેના કારણે ચંપઈ સોરેનનું નામ કેટલાક અંદરના પક્ષના નેતાઓએ પણ ધર્યું હતું અને ચંપઈ સોરેનને જ મુખ્યમંત્રી બનાવવામાં આવશે. ચંપઈ સોરેન એક વરિષ્ઠ નેતા છે, ઝારખંડના ટાઈગર તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે ઝારખંડના જ્યારે નવનિર્માણનું આંદોલન ચાલી રહ્યું હતું, ઝારખંડ રાજ્યની સ્થાપના માટેનું આંદોલન ચાલી રહ્યું હતું અને એ સમયે શિબુ સોરેનની સાથે સાથે ચંપઈ સોરેન એક એવા નેતા હતા કે જેમણે ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી અને એમના કારણે જ એમને ઝારખંડ ટાઈગર આ નામ આપવામાં આવ્યું હતું. પોતાની એમની જે વાત કરીએ, બીજી વખત અત્યારે તેઓ કેબિનેટ મંત્રી છે, હેમંત સોરેનની સરકારમાં હતા અને આ પહેલા પણ તેઓ અર્જુન મુંડાની, જ્યારે ભારતીય જનતા પાર્ટીમાંથી અર્જુન મુંડા મુખ્યમંત્રી હતા તે સમયે જેએમએમમાંથી તેઓ કેબિનેટ મંત્રી હતા, તે બીજી વખત તેઓ કેબિનેટ મંત્રીનું પદ સંભાળતા હતા અને અત્યારે હવે તેમને વિધાયક દળના ધારાસભ્ય
જી
દળના નેતા તરીકે તેમને પસંદ કરી લેવામાં આવ્યા છે. એટલે ચંપઈ સોરેન હવે મુખ્યમંત્રી બનશે. એનું એક પાછળ મોટું કારણ એ પણ છે કે અંદર જો કલ્પના સોરેનને કદાચ મુખ્યમંત્રી બનાવવામાં આવે તો 6 મહિનાની અંદર તેમને લડવું પડે. અને બીજું એક કારણ એ હતું કે હેમંત સોરેનના ભાભી સીતા સોરેન, કે જે હેમંત સોરેનના મોટા ભાઈ છે, એમના પત્ની છે, એમણે પણ વાંધો ઉઠાવ્યો હતો કે મારા મૃત પતિએ ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી જેએમએમમાં અને અત્યારે આ વખતે જો કલ્પનાને મુખ્યમંત્રી બનાવવામાં આવે છે તો હું સાંખી નહીં લઉં. એટલે અંદરૂની જે કલહ હતો, આંતરિક કકળાટ હતો, તેને બાજુમાં મૂકવા માટે પણ ચંપઈ સોરેનનું નામ આગળ ધરવામાં આવ્યું હતું અને આખરે એના નામ પર જ મોહર મારવામાં આવી છે અને એમને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે.
જી કૃષ્ણા, જી કૃષ્ણા, સમગ્ર જાણકારી સાથે જોડાવા બદલ આભાર.